મારું બેટું ભાઈના લગ્ન લીધા અને પેલા વેવાઈના ઘરે કેવા જવું પડશે મારું. હવે જવા દે, હલો વાંધો નહીં. આ મારા અંધારું અંધારું થઈ ગયું, અડધી રાત થઈ ગઈ લાગે મારે યાર. મને તો જવા દે. અલ્યા મારું હારું, અલ્યા આ બધું શું હોય મારું હારું. હા, આ એક તો બે વેવાઈના ઘરે કચરો ઢગલો કરે નકું કાળું કાળું કે મારે તો ધોતી બગડી ગયું. જવા દે મારા વેવાઈના ઘેર. કોઈ હે ઘરે? મારા બેટા ક્યાં ગયા? એ વેવાઈ,
ઓ ભાઈ, આવો આવો આવો.
વે કાળું કાળું કેમ દેખા હે?
આ કાળા ચશ્મા પહેરેલા કાઢો તો ખબર પડે તમને.
અલ્યા મારું હારું, હું કહું રાત પડી ગઈ અને હજુ તો હાથ પડી છે. અહીંયા હવે ભાઈ આવો,
શેમ આવું પડ્યું?
આમંત્રણ આલવા આવ્યો તો
હા બેહો, હેઠા બેહો, તમારી જગ્યા સારી છે.
મારે
આ ચાલ ઉઘડા બગાડીને આયા.
તમારો પેલો ઉકેલો નહીં, એ રસ્તામાં સાઈડમાં રાખો, દેખાતું નહીં મારું હારું હમણાં.
વેવણ ન કહો,
ઓ વેવન,
હા બોલો.
આ આવો. આ ગામના ભાગોળો કચરો નાખવાનો હોય કે ઘરા વગર ના હોય યાર.
એ તો તમે પીજો એટલે તમને બધું દેખાય.
અને હા જો હું આવ્યો તમારો આમંત્રણ આલવા આવ્યો છું તમને.
ઓછું પીતા હોય તો તાર.
હાનું આમંત્રણ
એટલે આપણા નાના ભાઈના લગ્ન હે ને, એટલે આ રાતે ગરબા ને એવું રાખ્યું હોય તમે આવી જજો બધાય.
અમારે શું જરૂર છે? તો અમારે વેવાઈ ને હું
એટલે આવવું પડે યાર તમારે યાર, તમારા વગર તો હું ભાઈ આપણે દેશી ઢોલ રાખ્યો ને ગરબે રમવાનું બધાને આપણે.
હે ગરબે રમવાનું? હા
હોવે. અને આપણો મારા વેવાનને લેતા આવજો હો.
તો આય એ વેવાણ તૈયાર થઈ જજો.
હા
અલ્યા ડોહા તો પી જશે, ભોને નહીં રહેતું બોલવાનું.
વેવાન તું આવજે મારા અંગત હો, આપણે ગરબા રમશું ભેગા.
જો ડોહા બોલવાનું એ ભોન નહીં.
હું બોલો છો, તમારી વેવાણ છે.
અરે વેવણ હે એટલે તો કહું તમને યાર.
આવું ના ચાલે વેવાઈ.
હા
હું તમારા ઘેરથી ને એવું કહું તો ચાલે?
તમને કહેવાનું અત્યારે બધું ચાલે હો.
સારું તમે જાઓ, અમે આવીશું. હેડો
સારું તો આવજો ખરા હો.
આવીશું આવીશું.
હા મારો બેટો વેવાઈ હે કે વેવને ચાનક ભાવ પૂછતી નહીં અને એમને કે આવી જજો મારા દિયો. આ તો કેવા હગા મળ્યા મારા, જવા દે મને.
અલ્યા ડોહા આપણે વેવાઈના તો જવાનું પ્રસંગમાં,
જવાનું જ ને, જવાનું જ ને.
તે સોડી આપણી રાજવી.
એ તો આપણે કહી દઈએ તો ઘેર રહેશે.
હા તો તાર હેડો, તાર તૈયાર થઈ જાઓ તાર.
હવે એમાં તૈયાર હું થવાનું, જેવા પહેરેલા કપડે જવાનું.
હા તો તાર રાજવીને બોલાવીને કહી દો ને હેડો આવો આપણો જવું હોય તો.
રાજવી, ઓ રાજવી, આમ આવો.
હા પપ્પા.
અમે વેવાઈના ઘેર જઈએ છે, બરાબર? અમારે આવવામાં થોડું મોડું થશે એટલે તું રહેજે એકલી.
હા પપ્પા.
અને ઘર સાચવજે.
દરવાજા બારી બાયણા બધું ફિટ કરીને રાખી એ કરી દેજે, બરોબર? બંધ કરી દેજે. અમે જઈને આવીએ છીએ, અગિયાર મોડું થઈ જશે થોડું.
હા પપ્પા. તો ગયા તો સારું, મારા મમ્મી પપ્પા એમના પૈસા જોઈને મને આ લગ્ન કરાવે છે, પણ મને નથી ગમતું. મને તો મારો જીગો જ વાલો છે. હું તમારા જીગાને જ ફોન કરીશ અને જીગા જોડે જ લગ્ન કરીશ. જીગા ફોન ઉપર, જીગા જલ્દી, અત્યારે મોકો છે તો ફોન નહીં ઉપાડે જલ્દી. જીગા ફોન ઉપર પ્લીઝ. પણ આ લોકો પૈસા જોઈને મારે શું કરવું છે? પણ મારે નથી કરવું અત્યારે તો ફોન નહીં લાગતો, પછી કરીશ સાંજે ફોન. અત્યારે તો ઘરમાં જાઉં, સાંજે સાંજે.
તો બોલો.
આવું એક મિનિટ, ત્યાં જ ઊભા રહેજો. આવી ગયા છો અહીંયા?
હા, શું કામ હતું તમારે?
અરે મારા લગ્ન લેવાઈ ગયા છે, તમને ખબર છે?
હા.
અને કાલે પરમ દિવસ તો મારી જાન આવવાની છે, તો ચાલ આપણે ભાગી જઈએ.
હા તો હાલો.
સાચું ને જીગુ?
કોના જોડે જી? ચાલ આપણે પેલા કાકાને. હા ચાલ ચાલ. ભૂરા કાકાને ગોતવા. ભૂરા કાકા તો એમના વીમામાં જ લગ્ન કરવા. સારું હેડો.
કેમ અચાનક ઊભી રાખી?
અરે મને અચાનક દિમાગ ઉપર એક સવાલ આવ્યો કે અત્યારે યાર ભાગવાથી બહુ અર્જન્ટ નથી, આપણે પછી 2 દિવસ પછી રાખીએ એમ.
પડશે જીગા, તું સમજ મારી સિચ્યુએશન કે હું કેવી રીતે હેન્ડલ કરીશ. પરમ દિવસ તો મારી જાન આવે છે અને બધા ત્યાં ગયા છે, અને અત્યારે આપણે જઈ શકીશું, ભાગી શકીશું. મને તો તું જોઈએ જ.
અને અત્યારે મારી સિચ્યુએશન નથી.
જીગુ પ્લીઝ, જીગુ જવું જ પડશે અત્યારે આપણે.
ઓકે.
ભૂરા કાકાને કહેવા આવેલી છોકરી કોકના જોડે ભાગી ગઈ.
હા તો તમે ઘરે જાઓ, હું કહી આવું, બહુ આગું છે.
ઝાલાવાડ જોન્યું પિયર મારું મેવાસી.
વાહ ભાઈ વાહ, શું ગાનો.
આઈ આઈ ઝાલાવાડ જોન્યું પિયર મારું મેવાસી.
અરે ભાઈ, આમાં નહીં
હા. એ મારા
અમને નહીં મજા આવતી.
મજા આવતી?
બીજે બીજે વગાડો યાર.
એ લગન મારા છે મારા.
મારા છોકરા હારું ગાય યાર.
અરે પણ મને ગાવાની મજા નહીં આવતી યાર.
એવું હે? હારું ભાઈ, બંધ કરો. અલે બખા મેલા કાગડા જેવું ખબર નહીં પડતી.
એ તો કઈ મજા નહીં આવતી.
તમે આને પણ કેમ આવું કરો છો?
કેવું ગાય ખબર જ નહીં પડતી. હું મસ્ત ઢોલ વગાડું.
અરે ડીજે વગાડો તો સારું આવે.
તને હું ખબર પડે, તું રહેવા દે.
ડીજે વગાડો, મજા નથી આવતી.
હારું હવે તું ગાતો નહીં કાગડા ઓવે હો.
એટલે મારા લગન છે.
તારા લગન જે તેલ લે ભાઈ, હારખું કૂદે. પેલા મેરા વેવાઈ બચારા એમ કે હારું વગાડ તો નાચું, નકર નાચવું નહીં મારે.
વગાડ ડીજે, ડીજે વગાડો.
Mix by Sarvan Rana Navapura.
અરે નાચ લે.
તું શું કામ આમ કરી રહ્યો, ખબર નહીં પડતી તને?
હું થયું લે?
શું તે શું બોલ.
સાઈડમાં આવો, વાત કહું.
DJ Dilip Thakur.
જેને નાચતા આવડતું ના નાચે માહોલ શોખે છો બધા નાચે.
Dilip.
તમારી છોડી પેલી લઈને આવી ગઈ ને તમે ગરબા રમો છો.
કુલો લઈને નાહી જઈ?
પેલા છોકરા લઈને આવી ગઈ અમની છોડી છોકરા લઈને આવી ગઈ છે.
કોણ લઈને નાહ્યું? એ
અલ્યા.
તો આ મારા દિયર કુંવારા જયા.
અલ્યા, એ કોણ નાહ્યું? અલ્યા, આવી છોડી કઈ રહ્યા હતા તમે?
અરે
શું થયું?
કશું નહીં, મારી છોડી કોકના લઈને આવી જઈ. અરે તારી છોડી કોકના લઈને આવી ગઈ, મારી ઇજ્જત કાઢી, મારી આબરૂ કાઢી.
તું તો જો હવે તારી તો નાકે જીવ દિયો.
અરે હવે
તું આ તારા લગન નહીં થાય, તું હેડ હવે ઘર ભેગી નો તે તો ઘર ના.
અલ્યા, મારું હારું. મારો તો મોડ મોડ મેળ પડે હે. કો તો લઈને નાહી જાય, કો તો સોડી માર ખવડાવે, કો તો સોડી મારે, કો તો એકદમ તો હારે માર્યો, મેડ મેડ મેળ પડ્યો.
તારો બાપો હવે કોઈ બહુ ના લે. હવે નીકળે હવે આપણે.
મારા નસીબમાં ચમ આવું લખ્યું છે?
એવું છે હેડો.